રઘુવંશી તરંગ લેડીઝ ક્લબ નાગેશ્વર એરિયામાંથી આજે જન્માષ્ટમી નિમિત્તે સદભાવના આશ્રમના વૃદ્ધોને ફૂડ પેકેટ અપાયા હતા, તેમજ આશ્રમના દરેક વડીલોની મુલાકાત લઈ તેમના આશીર્વાદ લીધા હતા.
આજે રઘુવંશી તરંગ લેડીઝ ક્લબ તરફથી સદભાવના વૃદ્ધાશ્રમમાં અમે લોકોએ, જે રઘુવંશી તરંગ ક્લબના લેડીઝોએ ખૂબ જ સરસ અમને સપોર્ટ કરેલ છે અને એના લીધે જ આજે અમે આટલું સરસ ફૂડ પેકેટનું આયોજન કરેલું છે. લગભગ બસો જેટલા ફૂડ પેકેટ અમે અહીંયા પ્રોવાઈડ કરેલા છે અને એમાં અમારા નાગેશ્વર એરિયાની બધી બહેનોનો ખૂબ ખૂબ સપોર્ટ મળેલો છે. આ ફૂડ પેકેટ રેડી કરેલા છે, જેમાં પાંચ આઇટમ્સ અમે પેક કરેલી છે. ખરેખર રઘુવંશી લેડીઝ તરંગ ક્લબ ઓનલી એન્જોયમેન્ટ માટે જ નથી, આવા ઘણા અમારા ક્લબમાં ધાર્મિક કાર્ય તેમજ દાન પુણ્યના કામ પણ સરસ થાય છે અને એના માટે ખરેખર અમારા તરંગ ક્લબની લેડીઝનો હું દિલથી ધન્યવાદ કરું છું. એ લોકો વગર કંઈ જ પોસિબલ નથી અને અમારા તરંગ ક્લબના દરેક લેડીઝ એટલા સરસ એક્ટિવ છે કે અમને ખૂબ જ સપોર્ટ કરે છે, તેમજ અમારા committee members every time, any time અમારી સાથે જ હોય છે. Thank you so much.